અને સાગઠિયાની કાળી કમાણીનો પટારો હવે ખુલ્યો છે. રાજકોટ એસીબીએ સીલ ખોલતા જ રોકડ અને સોનું મળી આવ્યું. પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાનું 15 કિલો સોનું મળ્યું અને ઓફિસમાંથી 5 કરોડ રોકડ પણ મળી આવી. હજુ પણ અનેક લોકરની ચકાસણી બાકી છે. અગ્નિકાંડ બાદ સાગઠિયાની કરતૂતોનો પર્દાફાશ થઈ રહ્યો છે એક બાદ એક. તો રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના મામલે મનસુખ સાગઠિયાના નિવાસસ્થાને એસીબી દ્વારા તપાસ તેજ કરવામાં આવી હતી. અમદાવાદ કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન સામે આવ્યું છે. સાગઠિયાની ઓફિસમાંથી કરોડોની રોકડ અને સોનું મળી આવ્યું. અનેક સરકારી ઓફિસમાં કેટલાય સાગઠિયા છે.
તપાસ થવી જોઈએ. સાગઠિયા તો ભ્રષ્ટાચારના ભાજપાના મોડેલનું એક નાનું અમથું ટપકું છે. દરેક વિભાગની અંદર જે સેવા સદનો કે છે એ મેવા સદનોમાં અનેક સાગઠિયાઓ કામ કરે છે. આ સાગઠિયાને ક્યારે ગુજરાત અને ગુજરાતીઓને એના ભ્રષ્ટાચારમાંથી મુક્તિ અપાશે? ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી આ સાગઠિયા જેવાઓના ફાઇબર ઓપ્ટિક્સના કારણે, ભ્રષ્ટાચારના કારણે ગુજરાતમાં આપણે જોયું છે કે સચિવાલયની બાજુમાં, સંયુક્ત સંકુલની બાજુમાં દેત્રોજા નામનું એક હતા, એમાં પણ લાખો રૂપિયા કેસ પકડાણા હતા. 1.5 કિલો.